નાનું નામ નથી મને ખબર.
લ્યો જો કેવલ જેવડી જો નનકી એવી સક્કીના જુડવા. આ નામ શું રાખ્યું હે? બાકી કેમ છો, મજામાં ને?
મજામાં મજામાં.
તો બસ મોટા બળદ હતા ને એમાંથી એક બળદ પરમ દિવસ જાતો રહ્યો. મને ક્યાં ખબર, મને યાદ નહીં કેટલા વર્ષના છે. સરસ. ઇનામ જોઈએ કઈ તાર?
હા લાવ આઈફોન.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણે ઘરેથી જ કરી છે અને એન્ડ આપણે પીપળવાથી કરવાનું છે. આજે જવાનું છે આપણે પીપળવા અને આજે સ્પેશિયલી આપણે જમનાને ચેક કરવાની છે અને ચક્કીના જુડવા ત્યાં કને મામાને ઘરે છે બે વાસડા, એ આમ તો આપણે જોઈએ જ છે, પણ અત્યારે કેવડા મોટા થયા ને બધું ચેક કરવાનું છે. તો બસ હવે જો ગાડી તૈયાર થઈ ગઈ છે અને આજે તો આ ઘરની ગાડી લીધી છે, કારણ કે આપણે જ હાંકીએ છીએ આપણી તૈયારની. એટલે મેં કીધું આજ તો મેળ ના આવે તો તમારી જ લ્યો ગાડી, એટલે આ ગાડી લઈને જવું છે આપણે. અને વચ્ચે તો જો કાંઈ હશે તો હું તમને બતાવીશ, નહીં તો હવે મળશું સીધા આપણે ત્યાં વાડીએ. તો હવે આપણે છે મામાની વાડીએ આવી ગયા. જો કેવલભાઈ ને રાજવીરભાઈ, કેમ છો?
મજામાં.
ભણવા જઈએ તમે?
હા.
હા અમે જતા હો.
હા હા, અહીંયા આવ્યો ને એટલે ડાયરેક્ટ વાત કરી કે હાલો હાલો વીડિયો નહીં બનાવો કા, એવો બધો શોખ છે.
હા હા હા.
હાલો તો ચાલુ કરો, બતાવો. હાલો, આ બે વાસળીનું નામ શું છે?
ઓલું નામ રતન, નાનું નામ નથી મને ખબર.
હા લ્યો ભલે હાલો વાંધો નહીં. અને બાકી આ રતનને આની ખબર નહીં, બાકી જમનાને ચેક કરો. જમના જો મોટી થઈ ગઈ છે. હા એ બતાવીએ, પણ અત્યારે જમનાને ચેક કરો. જમના કેવલ જેવડી છે, બાજુમાં જવા દે કે નહીં? હા હોજી ગાય છે જો, કેવલ જેવડી જો નનકી એવી. અને વિયાણી એનો વાસડો ક્યાં?
એ તો અંદર બંધ.
એ તો હાલો હમણાં જોશું. બાકી એક બીજી ગાય અહીંયા, આનું નામ શું છે? કૃષ્ણા ગોપી ક્યાં?
ગોપી. ઓલાનું નામ મીરા.
અને મીરા, મીરાનો વાસડો સરસ છે, હમણાં જોશું આપણે. અરે મીરા છે જો. અને આ ખાસ તો જો સક્કીના જુડવા. આ નામ શું રાખ્યું હે? ચક્કી છે બેન નામ?
હમ.
કેટલા વર્ષના થયા છે ખબર છે કે?
તો કઈ ખબર નથી.
અઢીક વર્ષના તો નહીં થઈ ગયા હોય. ઊભા કરો ઊભા કરો એને બેની,
હશે એટલે. હાલે
બંને twins હો જુડવા.
હાલ હાલે
ટકી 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 ટકી
એ આરામમાં છે, કેવલ માની નહીં તારું.
ઊભા થઈ જાય તો.
વારે વાહ જો,
હાલે હાલ.
કે
હમણાં તો કેવા નનકા નનકા હતા ને એટલી વારમાં જો કેવડા મોટા થઈ ગયા. બંને રાવતિયાના છે. આપણો પોપટ છે ને, પોપટના બે ભાઈ છે, માં અલગ છે. સત્તાભાઈ નહીં, આ છે એ આની માં રે ને એ હતા એક રબારી પાસે, અને એની પાસે લીધા હતા બંને જુડવા. એક નંબર. ઉપર દૂરથી ચેક કરીએ બંનેને એક સાથે. આ બાજુ જોવરાવ બેને.
હવે
નાથ પકડી રાખ બેની, નાથ પકડ ને તો થાય.
ઓય એઠું જોઈ જાય તો હલે આમ
હા બસ, હવે આ બાજુ જોરો.
આ ટૂંકો બની
તું રાજવીર પકડાની કે નહીં મેળાવે?
વાય રેવાય તો નહીં લાગે તને. ઈ બાજુ ખેંચ તો પછી મૂકી દઈ.
એ નહીં ને, નાથ પકડ, નાથ નાથ પકડ, નાથનું રાંઠું.
હા તો મૂક દે.
બસ બસ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું. વાહ રે વાહ, જો થઈ ગયું. બેના મોઢા એક સાથે. હમણાં થોડી વાર એને ફરી જોશું, પણ અત્યારે આ કેવલ આપણે બતાવવા આવ્યો હતો તો બંનેને ચેક કરી લઈએ આપણે.
લે
અહીંયા સામે જો જમના ખાય છે. આ શું ખાય છે? સેલરીના આગ્રા રાડા.
રાડા. હમ
ઉભો રહો, હું બેયને પકડી રાખું.
હા તો લખા આવે છે, પકડો. હાલો તમે પકડો તો. હા વ્યવસ્થિત પકડજો, બે મોઢા દેખાય એમ.
તમે તમને છે ને તમને મારે ને ઓલું કર તોફાન કર.
સાચી વાત છે.
મને ક્યાં મારે?
જો લઈ
બે ના ઓલું પકડી રાખો.
હમ
ઉભો તો રહો, હાથ ફેરવવો જો તમારો ડોહા.
<laughs> પેલા એને પટાવવા પડે.
આ મને તો બાપા
હા
ના ના પેલા પટ્ટા જો જવા દે,
એમાંય નથી કરતા તો ઈ તો જો ભૂરાઈ હતો.
રેવા દે રેવા દે કેવલ રેવા દે.
જવા દે, ભૂલાય થા જો.
યાર લખા બાપા આવી ગયા ને એટલે હવે કે કેમ તમે યાર મને અડો એમ કે.
હમ મોઢું તો લાય ખદડા. તું રેવા દે.
ભલે મને તો જો તો ખરો કે એ તારી ભલી થઈ જાય હમો થયો.
એ રાંઠું આ પકડી લ્યો તો એમ ન કરે, એમ ન કરે.
હે રેવા દે, એમ કરાય નહીં જો. હે
એ હવે ભૂરાઈ થઈ ગયો, હવે પૂરું.
હા
ના ના એમ તો પકડશે લખા બાપા.
આ છૂટો હોય તો બાપા મારી નાખે કે
તું આમ ઉયો ગોટા વાર તો ગોટા જ વારે.
સાચી વાત.
આ બાબા છૂટા હોય તો તો પતાઈ દે.
હમ
હમ રમે તો હે લે પડી ગયા.
ઓલાને તો હાથમાં પકડો
ના ના એમ થોડોક પડે, તમે બેને પકડો તો થાય ને.
બસ. એ
તું રેવા દે, તું રેવા દે.
અને છોડીને આગળ હું આમ ખંજવારીને પછી હાલતા થાવ ને એટલે વાહણ વાહણ આવો પછી છોડજો બપોર પાણી પાયો.
હે હા હવે આવે લખા બાપા, હવે આવે.
હવે આવ્યા લે કર લે.
હા લખા બાપા અહીંયા આવ્યા ને આપણે ફોટા પડાવી નાખ્યા. લખા બાપાને તમે ઓળખો કે નહીં બધા? આ લખા બાપા ચેતનભાઈના પપ્પા છે ને આપણા નાના. ક્યાં ભાગ્યા તમે?
ક્યાંય નથી જતો, અહીંયા જ છે.
હા અહીંયા ઉભા રહ્યો ઉભા રહ્યો. બાકી કેમ છો, મજામાં ને?
મજા મજા.
તો બસ. અને અરે આ છે ને જમનાનો વાસડો,
હા
લે એને એને પકડી રાખ.
આ જમનાનો વાસડો.
વાસણ તારો ડોહો એને પકડી રાખી એ મારે
અને આર્યા રૂપા,
આય બાપા
આર્યા ગાભણી ગાય છે ને
પછી છે ને દોવાઈ ગઈ.
એમ?
હમ
હમ અને હવે આપણે ભેહું જોવા જવાનું છે, બરાબર ને?
તો ઓલી ઓલી ગા જે સે લેવાનું એ લઈ લીધી.
કઈ એ લીધી હો, એ મીરા ને
વીહું બાંધ્યું બધું જવા દો.
ભેહું હવે જોવા જાય આપણે. હાલો તમે આવો હો ભેગા.
ના હવે મારે નથી થવું.
હાલો તો અમે જઈ આવીએ કેવલ ને બધા.
આ બેને લાગ.
તો આપણે ત્યાં ગાયો ચેક કરી, ચકીના વાસડા ચેક કરી અને પછી આપણે અહીંયા આવતા હતા ને ત્યારે કેવલ એને મને વાત કરી કે આપણે જે મોટા બળદ હતા ને એમાંથી એક બળદ પરમ દિવસ જાતો રહ્યો અવસ્થાની હિસાબે, અને હજી એક છે તો એને આપણે ચેક કરવા આવ્યા. જો આ કેટલા વર્ષના છે તો તને ખબર છે કેવલ?
ના, મને નથી ખબર.
તને ક્યાં ખબર? મને યાદ નહીં કેટલા વર્ષના છે, કેમ કે મને સાંભળતું નહીં આ કે ક્યારે વાસડા હતા ને બળદ થયા.
હા,
જ્યારનો મને આમ બધું યાદ છે ને ત્યારના તો આ બળદ હતા જ, પણ હવે છે એની અવસ્થા થઈ ગઈ છે બચારાની. પણ હજી સેવા ચાલુ જ છે એની. અહીંયા એક બળદ છે આનો સાથીદાર, એ પરમ દિવસ જાતો રહ્યો છે. અને આ બળદનું હવે ઘણું આયુષ્ય નથી, પણ છતાં હું હેરાનગતિ કાંઈ બીજી એને છે નહીં, આરામથી બેઠો છે અત્યારે. અવસ્થા થઈ ગઈ છે બચારાની. જો આનું નામ શું છે?
ના.
નાનો ને મોટો હતો કાં, એમાં મોટો છે, નાનો પરમ દિવસ જાતો રહ્યો બચારો. અત્યારે ખાય પીએ છે
હા, એમ તો થાય હો થોડું થોડું.
એમ ને?
હા
અને આગલી વખતે આપણે આવ્યા ને ત્યારે આ બંનેને ઊભા જોયા હતા. જો તમે જોયું હોય તો ઠીક છે, અને મારી પાસે કાંઈ વિડીયો કે જૂના હશે તો હું અહીંયા લગાવી દઈશ, તમે જોજો. બાકી જો અત્યારે હે આવી હાલત થઈ ગઈ છે બચારાની ઉંમરના હિસાબે. કેમ છે જો માથું? હમણાં સુધી તો હાલ્યા હતા નહીં ખેતરમાં.
હા, હજી હમણાં.
આ છેલ્લી આ માંડવીની સિઝન પૂરી થઈ ને ત્યારે તો ખેડ ને બધી કરીને આણે ખેતર ખેડ્યા હતા ને માંડવી, હે એના પછી આ આમ બેસી ગયો છે ને.
હા, લગભગ તો હા.
કેટલા દિવસથી બેઠો છે આ?
એટલે ઓલો તો ચાર પાંચ દિવસથી બેઠો હતો, આ તો કઈક કઈક ઊભો થાય.
આ ઊભો થાય છે?
હા, કઈક ઊભો થાય, અટણે તો થાય જ નહીં એમણે.
હા, આમ કંઈક કંઈક ઊભો થતો ને વધારે બેઠો રહેતો ને એવું કરતો કાં?
હા હા, ઓલો ચાર પાંચ દિવસ.
હમ હમ બાકી મેન તો શું વાત છે ખબર, કે બળદ તમારે રાખવા હોય ને તો આપણે જ્યારે આમ જવાન હોય ને જ્યારે વ્યવસ્થિત આપણે કામ કરતા હોય ત્યાં સુધી સાચવીએ, પણ જ્યારે ન કામ આવે ને ત્યારે વેચી નાખો ને એવું કરો ને તો એ ન મેળાવે, સમજ્યા ને? આમ જો જીવે ત્યાં સુધી સેવા કરો ને તો રાખ્યા કહેવાય. સાચી વાત ને કેવલભાઈ?
સાચી વાત.
તો બસ બાકી તો શું છે કે આમ એવું થાય કે હવે બસ એની અવસ્થા થઈ ગઈ ને બે વર્ષમાં એ પૂરો થઈ જશે ત્યારે તમે વેચી નાખો ને તો એનો કોઈ મતલબ નથી. બાકી આમ સાચી તમે જો એને બળદને હલાયા હોય ને તમારા દિલમાં કોઈ થોડી ઘણી લાગણી હોય ને તો આવી રીતે સેવા કરવી પડે. અને હવે થોડી વારની અંદર આપણે સખીના વાસડાને છોડીને થોડેક આમ બતાવશું તમને. અને ભેંસોને એ છે મારે તમને બીજા ભાગમાં બતાવવી છે, કારણ કે એક ભાગમાં તો ઘણો બધો બ્લોગ મોટો થઈ જાય છે એટલા માટે તો ભેંસો બીજા ભાગની અંદર તમને બતાવીશ. અને આ ભાગની અંદર આપણે સખીના વાસડા જોશું, હજી જોવાના છે, અત્યાર સુધી જોઈએ. હમણાં આગળ જમના ચેક કરી, જમનાનો વાસડો ચેક કર્યો. હવે કાંઈ રહેતું નહીં ને?
ના ના.
એક મીરાનો વાસડો જે આપણે આમ ખૂણા ઉપર ઓળકી બાંધી હતી ને, અને એનો વાસડો એક ચેક કરવાનો છે, એ સરસ છે, તો એ હમણાં જોશું.
હા,
બાકી મેન તો આપણે છે આ બળદની વાત મળી ને એટલે સીધા અહીંયા જ આવી ગયા. જો ભરતને જો કેવલ છે એ કટ્ટી નાખે છે. અને હમણાં બાપા અહીંયા આવ્યા હતા ને તો એને પૂછા કરી તો સત્તર ધોરું છે એ હાલ્યો છે આ, અને ઓછામાં ઓછો વીસેક વર્ષની ઉંમર હશે આની. બંને બળદ મતલબ એક તો જાતો રહ્યો એટલે આપણે જોવા ન મળે, પણ આ એક છે વીસ વર્ષની ઉંમર હશે. તો એ તો તને તો યાદ ન જ હોય ને, મને નથી, તને ન જ હોય.
ના તને યાદ.
બાકી સેવા સારી હો તમારી. આમ જ્યારે ખેતરમાં હાલતા ત્યારે પણ એવી ને એવી સેવા ને હજી છે. આવી સેવા કરો ને તો કોઈક બળદ ચીંધે તમને, નહીં તો તો ઉંમર થાય ને વેચી નાખો ને તો કોઈ ચીંધે નહીં કે આ સારા બળદ છે કે સારા વાસડા છે.
હા
અત્યારે જો કટી નાખી કેવલ એ તો ખાવા માંડ્યો. પાણી પીવડાવી લીધું કે હવે પીવા પાવાનું?
એ કઈ ખબર નથી હો મને.
હમ હમ હાલો ને થોડી વાર પાછું ને આપણે ઉને ચક્કી વાળાને ક્યારે પાવાય પાણી?
હાલો અટાણે પતાય.
એમ હાલો. યંગ ભરત પાસે આવી ગયા જો, કેવો પણ રૂપારો લાગે.
ચકી ચકી
ચી ચી એમ કહેવાનું. હમ ચી ચી. પણ હવે તો શું છે, લગભગ બે વર્ષથી તો અહીંયા છે નથી.
એ આવે આવતા રહ્યા.
હો તમે જમી લો, અમે જમી લીધા. એક જો હજી બેઠો ને આને પાણી માટે છોડ્યો છે.
અને ભૂરાયો કર્યો તો જોઈ જો આગળ. એ આ બાપો મારી ના તોડાવીને આવ્યો હોય તો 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 જોઈ જો આગળ.
આને પકડવો નહીં પડે? હે, એને હાથ ફેરવ, હાથ ફેરવ, હાથ ફેરવ એમ ના કર.
બસ એ આ બહુ છૂટો હોય તો શું કરે?
તો આપણે ચક્કીના વાસડાને પાણી પાતા હતા, ત્યાંથી એને પાણી પાઈ બાંધી અને થોડી વાર આવ્યા હતા અહીંયા ખેતરમાં. આ વૈજ્ઞાનિક છે ને એની એક ક્યાં ગયો એનો પ્રયોગ, અને એને શું કહેવાય, એને આ બનાવીને શું કહેવાય, પ્રોજેક્ટ. પ્રોજેક્ટ પ્રોજેક્ટ બનાવે છે. આ રી પતંગ ચકે ને એ પતંગમાં જે આ ફિરકીનો દોરો બાંધવાનો હોય ને, મતલબ વીંટવાનો પાછો, એ ઓટોમેટિક ક્યાં
વીટવા હું આમ જોતો ખરા. આ કલો નારેડી હલવાઈ ગઈ.
એ તો આમાં દેખાતી નહીં પતંગ ક્યાંય. હા દેખાય દેખાય, ક્યારેક ક્યારેક ચમકે.
હા ઉમરા મારે અટવાણી હારી થી ને
પ્રોજેક્ટ બતાવવામાં પતંગ ફસાઈ ગયો અહીંયા. હાલો બતાવો ફટાફટ.
ઉમરા જો મારી આ ઘર.
ક્યાં ક્યાં ફસાઈ ગયો દોરો?
હા હા હલવાઈ ગયો છે. ખબર નહીં.
વાંધો નહીં વાંધો, આ તારો પ્રોજેક્ટ બતાવી દે. લે તું કેવલે બનાવ્યું છે. એટલે આ તો ક્યાંક ફસાઈ ગયો એ દોરો.
વિડિયો કટ કરી નાખો ઘડીક વાર.
કાં વાયર તૂટી ગયો? ના ના વાંધો નહીં, ભલે ચાલો.
વાયર તૂટી ગયો છે તો વાયર એકવાનો કેનો?
અમારા દોસ્તારનું કહો, આ હેતનું હેતનું કહો, આનો મિત્ર.
હા ભાઈ, હા કેવલભાઈનો મિત્ર છે હેતભાઈ. કેમ છો, મજામાં ભાઈ?
મજામાં.
તો બસ
તમારો મોટો ફેન છે કહું ને.
એમ છે. ના ના, બધા ભાઈ છે આપણે યાર, પેન નથી કોઈ. એ ઝપટ વગર આપણે બતાવવા માટે ચાલુ કર્યો હતો પ્રયોગ, પણ આ પતંગ ફસાઈ ગયું સામે જો.
રાજવી તું પકડી રાખ. હું હવે સાપ હાલતી કરીને શેઠ.
તો ઓટોમેટિક બંધાયો દોરો, બંધાય તો નહીં પણ એમાં ફિરકીની અંદર વીંટાય હોય. વાહ, સરસ પ્રોજેક્ટ બનાવ્યો કેવલભાઈ.
બસ
તો પતંગ તો તૂટી ગઈ ફાઇનલી, જો હાથમાં હે કેવલના. અને દોરો વીંટી નાખ્યો બાકી મશીને.
હવે બાજની વાત.
હે બીજું લેવા જા, લઈ આવજા.
હા બાજ. હા
બાકી મશીન તારું સક્સેસ છે હો બાકી, જો કમ્પ્લીટ દોરો વીંટાઈ ગયો. પાછું કેવલે હાથે બનાવ્યું, વારે વાહ સરસ. ઇનામ જોઈએ કાંઈ તાર?
હા લાવ આઈફોન.
આઈફોન તો એક જ છે આપણી પાસે, એ જોતો હોય તો એ આપું તને, જોઈએ?
કહું આઈફોન?
હા તો તો આપણે ખેતરની અંદર પતંગને ચગાવતા હતા ત્યાંથી છે અહીંયા કેવલના ભાઈબંધના ઘરે આવ્યા હતા.
ના ના.
શું નામ ભાઈ તારું?
હે
હેતભાઈના ઘરે. અને કેવલભાઈને ક્યારના કબૂતર પકડવા છે પણ મેળ કાંઈ આવતો નથી, એટલે હવે વાંધો નહીં આલ્યો.
પકડી લીધા હો.
બાકી જો હેતભાઈના બધા પશુઓ છે સામે, જો બે બળદ સરસ મજાના, અરે એક ગીર ઓળખી છે ને બાકી જાફરાબાદી ભેંસો. તો રાજવીર, હેત અને કેવલ, બાકી કાંઈ હોય તો કયો છે કાંઈ કહેવાનું?
ના ના.
બાકી તમે બધી વસ્તુ આજે આખો દિવસ બતાવી અને આપણે બધું જોઈ લીધું, બરાબર ને? ને હવે આજના વિડીયોને અહીંયા સુધી જ રાખી દેવાનો છે. બાકી કાંઈ બાકી રહેતું હોય તો કયો, કાંઈ નહીં ને?
ના ના. હા.
તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.